આજરોજ તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ નર્મદા દ્રારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ શ્રી નીલભાઈ રાવ સાહેબ શ્રીની શુભેચ્છા મુલાકાત લેવામાં આવી. શુભેચ્છા મુલાકાત દરમિયાન જિલ્લા અને તાલુકા ટીમના હોદ્દેદારોશ્રીઓએ ભારત માતાની તસવીર, અહલ્યાબાઈ હોલકરનું પુસ્તક તથા જિલ્લાની અને તાલુકાની ટીમો દ્વારા શૈક્ષણિક સાહિત્ય કીટ આપી અધ્યક્ષશ્રીનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા અધ્યક્ષશ્રી દ્વારા જિલ્લાની કુપોષિત દીકરીઓને દત્તક તથા બાહ્ય પરીક્ષા માટે જરૂરતમંદ વિદ્યાર્થીઓને સાહિત્ય, રાષ્ટ્રભાવનાનું સિંચન પાયાથી કરવા તમામને આહવાન કરવા જણાવવામાં આવ્યું. ABRSM અધ્યક્ષ શ્રી નર્મદા દેવેન્દ્રભાઈ જાદવ દ્વારા સુચારુ અને સફળ આયોજન તથા માન્ય પાર્ટી અધ્યક્ષશ્રીના આહવાનને સફળ બનાવવા તમામને હાકલ કરવામાં આવી. કાર્યક્રમનું સમગ્ર સંચાલન વરિષ્ઠ ઉપાધ્યક્ષ રજનીકાંત રાજ દ્વારા કરવામાં આવ્યું. જિલ્લા ABRSM ટીમમાંથી રણજીતસિંહ, મહેન્દ્રભાઈ, જયપાલસિંહ, હિતેશભાઈ, શોભરાજસિંહ, તાલુકા ટીમમાંથી વિજયસિંહ, મહેન્દ્રસિંહ, વાલમજી, ચેતનભાઈ, ધવલભાઈ, રણજીતભાઈ, વિક્રમભાઈ, મશિન્દ્રભાઈ, વિજયભાઈ, અભયસિંહભાઈ, કુલદીપસિંહ, યતીનભાઈ, મહેન્દ્રભાઈ, મેવાડાજી, કમલેશભાઈ તથા ટીમના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના અંતે મહેન્દ્રભાઈ મહામંત્રી દ્વારા આભાર દર્શન કરવામાં આવ્યું. Navpravah Gujarat news, Nisha.